તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો તમે? આપણે ઉઠી ગયા છીએ આજે થોડાક વહેલા. કેટલા વહેલા?
બહુ વહેલા ઉઠો ભાઈ તમે તો.
વહેલી ઉઠી છું. મીનાબેનને તને મજા નથી, એવું કરે છે.
દવા પીવાની રાહ જોવું દે એટલે પી લઉં.
ક્યાં પડી?
ડ્રોવરમાં.
इसमें લા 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 લા, કઈ છે દવા?
આ પેલું જબલું લઈ લો.
લા લા લા, પીવો દવા और जी लो अपनी जिंदगी.
દવા પીને જી લો આપની જિંદગી. હા.
એ મારી મારી મમ્મા મમ્મા, ઘી વાળું બધું થઈ ગયું.
તો હકણું બેહાય.
સો ગાઈઝ, આજે ઘરનું ક્લિનિંગ છે ને બધું ખુશીને કરવાનું છે. મારી બોડીમાં એનર્જી સાવ છે નહીં. કાલે એક બોટલ ચડાવી હતી પણ હજી સારું થયું નથી. અને પિયુષને ટિફિન તો બનાવી દીધું છે અને અમે નાસ્તો કર્યો, એ હમણાં શોપ ગયા. અને થોડું ઘણું ઘરનું કામ થઈ જાય ને પછી પાછી એક બોટલ હમણાં ચડાવવા માટે જવાની છે. તો થોડુંક ઉતાવળ રાખજો બેન કામ કરવામાં.
જોઈએ તમારી ઉતાવળ.
સ્કૂલમાં રજા છે,
સ્ટડી લેવાની છે.
સ્ટડી લીવ છે તો સારું થયું.
સ્ટડી લીવમાં કામ લીવ થાય છે, કામ સ્ટાર્ટ થાય છે.
કામ કરવું પડશે સ્ટડી લીવમાં. ભલે મારાથી હમણાં પોસિબલ હશે એટલે હું કરી દઈશ,
હવે બેહીને હવે હું કરી નાખીશ ભાઈ,
બાકીનું ખુશી કરશે. વાંચવાનું હોય ને, એક્ઝામ હોય,
એ વાંચાઈ ગયા.
થોડુંક પર્વ કરશે. હા, હેલ્પ કરે છે મારો દીકરો કાલને
હું તો કરું છું, કાલે આખા દી મેચ કરી દે મમ્મીને યાર.
હેલ્પ કરતો હોય દીદીને ને મામાને. કેમ ચાલો, તો આજનો દિવસ અમારો હવે સ્ટાર્ટ થાય છે કામકાજમાં ને બધે. તો હમણાં હું ફટાફટ ફ્રેશ થઈ જાઉં અને ખુશી થોડુંક કામ કરી નાખે, હું થોડુંક હેલ્પ કરું અને પછી પાછા દવાખાને જતા આવી, એનર્જી થોડીક લેતા આવી. કેમ અને તકલીફ થઈ છે મને શરીરમાં ઓનલી પાણી ઘટવાથી, તડકે જવાથી. એક જ દિવસ હું ખાલી તડકે ગઈ હતી, તડકે જવાથી આવો પ્રોબ્લેમ થઈ જાય છે. બોડીમાં પાણી ખબર નહીં ઘટી જાય છે અને એવું કેટલા વર્ષ થયા થાય, 3-4 વર્ષ થયા થાય છે. હજી તો ઉનાળાની શરૂઆત નથી થઈ ત્યાં થઈ ગયું છે આવું. મે મહિનાની અંદર તો મારી હાલત સાવ ખરાબ થઈ જાય. ઘણા બધા એમ કહેતા હોય કે તમે ખેડૂતની દીકરી છો તો તમે તડકો તડકો જ કરતા હોય, તડકો લાગે છે એવું કહેતા હોય. અને પેલા વાડીએ ગયા હતા ને ત્યારે કમેન્ટ આવી હતી, તો એ વાત સાચી, પણ બધા એનું બોડી સરખું રિસ્પોન્ડ ન કરતું હોય. મારે એ તકલીફ છે તડકાથી, એટલે હું બને ત્યાં સુધી અવોઇડ કરું છું તડકે જવાનું.
છે ને તડકામાં ન જાતા બધાય અને પાણી પીતા રહેજો. પાણી તો દિવસમાં 8 બોટલ પી જવાની હોય.
ઈ તો આ પીવે જ છે.
બધા તો ગ્લાસ કે, હું બોટલ કહું.
જો કેવડું મોટું થઈ ગયું છે, બચ્ચું હતું ખાલી નાનું એવું,
જો આ છે, આટલું મોટું બચ્ચું, આટલું મોટું બચ્ચું થયું, આટલું મોટું.
પણ એને હજી ઉડતા નથી આવડતું.
ના, ઉડાત આવડે છે, ઉડી ગયું છે એક વાર.
આટલું મોટું થઈ ગયું છે. અહીંયા મેં ઘઉં નહીં ખાતા, રોજ નાખું છું, ઘઉં ખાઈ જાય છે, બીજું કાંઈ નથી ખાતું. આટલું મોટું થઈ ગયું છે.
આ વડી એટલે ચીઝ કરી.
અને સામે બેઠું છે ને આ એ એની મમ્મી છે. આ અહીંયા બેઠા બેઠા ધ્યાન રાખે.
જેમ કોઈ પાડી
અને ઓલા રહ્યા ને, હા, ઈ ટૂંકમાં એના ફેમિલી મેમ્બર. આ બે છે ને અહીંયા સામે એનું ધ્યાન રાખતા હોય. ક્યારેક બે હારે બેઠા હોય, ક્યારેક અલગ બેઠા હોય. હવે આ આટલું મોટું થઈ ગયું છે.
નજીક આવો.
અમારા પર્વભાઈ છે ને વેકેશનમાં જ ધંધો કરે, ખજાનો ખોલવાનો. ડાયરેક્ટ એમાં નહીં, બોક્સમાં મૂક.
ચલો હવે
આટલા બધા પૈસા ભેગા થઈ ગયા તાર પાસે.
એટલા પૈસા આવે
પૈસા વાળો થઈ ગયો. 500 વાળી નટું ભાઈ. શું ખરીદવું તારે?
પીસી, આમાં પૈસા આવી જાય.
લઈ આવ ને તો આવી જતું હોય તો.
આ ચિલ્ડ્રન રિઝર્વ કરી દો ખાલી અને નંબર બદલાઈ નાખો. અહીંયા નંબર નથી, કેટલા કઈ નંબર નથી આપ્યા.
Children bank of India છે એને બદલે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા થઈ જાય તો તારું કામ થાય ને.
આમાં નંબર જ નથી.
અમારે ગાંડી બેન અહીં કામે લઈ ગયા છે આજે.
કઈ હું હાવ ધંધે લગાડ્યા.
એ ગયું. હા, હેપી બર્થડે.
પણ મને
નો પડે, નહીં પડે લે.
પડે જ.
આજે મમ્મી પહેલા છે ને રેડ કલરના સૌથી સસ્તા આવે 50 રૂપીસ, પછી વ્હાઈટ કલરના 500 રૂપીસ અને બ્લુ કલરના કેટલા? 100 રૂપીસ.
વેપાર રમતા હોય ને એમાં છે.
અને યલો કલરનું હોય ને એ 5 10,000 1 0 0 0 0.
એ આગળ
દીદીનું બારબી સેટમાં હાચવાની છે, દેખાય આમાં.
શું
તાર બારબી સેટ મારી છે.
બારબી સેટ, બારબી સેટ વરસ થઈ ગયા કેટલા.
એ હા, ક્લે પણ
રમતી નથી.
અવડી મોટી થઈ ગઈ ને તોય ખુશી પાસે હજી બારબી સેટ છે રમવાના.
તે હોય જ ને, હું રમું લે, એનાથી મને મજા આવે.
એ તો સાચવીને રાખ્યા હવે, પણ હું રમતી નથી હવે.
આયા ખાલી સેમ્પલ બતાવો, અહીંયા આવો.
ગોડાઉન તો હજી બહાર છે કા? એ અમારા ઘરની બહાર
ગોડાઉનમાં બહાર ગયા તો આ તો ખાલી સેમ્પલ.
શોરૂમ. હા
અહીંયા થોડુંક છે ફોનનું, નવો ફોન છે. અહીંયા છે થોડુંક, થોડાક નજીક આવતા રહ્યો, દેખાય તો થોડુંક આટલું છે.
હા, દેખાય છે, દેખાય છે ગાડી.
આ મૂન બોલ છે. આ છે, આ તો મારી ઈસ્ટો છે, જોઈ શકો છો. આ છે હાથે મારી.
આમાં બહુ બધી ગાડીઓ છે.
આ મારી કારનું કલેક્શન છે. આ દીદીનો કિચન છે તે મૂકી દીધું, ખબર નહીં કામ.
કારનું કલેક્શન ભાઈ બહુ જાજુ એવું છે પર્વ પાસે. આવડીથી લઈને બધી કાર છે એની પાસે.
તું ખાલી જો, ઈ હલી, તું હલી, ઈ હલે. જો જો, ઊભી રહેજે, ઊભી રહેજે. આ હલે જો,
કેમ્પર વેન જેવી છે પર્વ, એ તો કેમ્પર વેન જેવી છે એ.
આ હલે ને એટલે મજા. આ ટેમ્પર. અને આ તો મારી ફેવરેટ અને ફેવરેટમાંથી આ બે ગાડી મને બહુ.
આ બધા કરતા નાની માર પાછી ગાડી પડી.
એવું જ કર્યા બરોબર.
આના કરતા નાની હજી ગાડી પડી માર પાસે. ટાન ટાન. મિની થાર.
જીપ હે તમારો.
મિની થાર.
એ જીપ હે તારો.
મેં મિની થાર રાખ્યું નાનું.
નહીં.
ગાડી મારી હે ને, આ મારી ફેવરિટ હે. અને આ તો ભાઈ સાહબ,
શું ભાઈ?
રિમોટ કંટ્રોલ મેકલેરન P1.
ખુશી આજે કિચનમાં બધું મૂકતી હોય ને એટલે વંદાનો ચોક એક માયરા જ રાખે. 5 દિવસે એનો વીક એક થાય ને ત્યાં મારી દે ચોક. હાઈટ ફૂલ છે ને એટલે બધે અંબાઈ જાય છે. એ એક કામ બહુ સારું છે. ત્યારે કિચન ક્લિનિંગ એ બાકી છે અને કચરો વાળવાનું ને એ બધું કામ ચાલુ છે. હારે હારે સાફ સફાઈ ચાલુ છે. સો ગાઈઝ, હવે જાય છીએ અમે હોસ્પિટલ. હું ને પરવા બે જાય છીએ. ખુશીબેન અહીંયા છે. કાલે ખુશી મારી સાથે આવી હતી, પણ એને અત્યારે ઘરનું ક્લિનિંગ બાકી છે તો પરવા મારી સાથે આવે છે.
ક્લિનિક પહોંચી ગયા છીએ અત્યારે. બોટલ ચડાવશે નહીં અમને. ડૉક્ટર ગયા છે કંઈક લેવા દવા, પછી આવીને લગાડશે. અહીંયા 11:30 વાગી ગયા છે. થોડોક જ બાટલો ફિનિશ થયો છે.
હજુ કેટલી વાર નહીં મમ્મા?
હા, કલાક થઈ જશે. આ બાટલો ચડી ગયો છે. હું આ બેઠો છું અને બોટલ ને મમ્મા પાણી પીવું હોય તો મને કહી દે, હું દો ને હાલે પી લો. ઢાંકણું ખોલી દો, એ વાત લખી. અત્યારે ઘરે પહોંચી ગયા છીએ અમે. Hello hello, my head chicken. તો અત્યારે ઘરે પહોંચી ગયા છીએ. હું વોશરૂમ ગઈ છું. આજનો નજારો તો બતાવું તમને. અમે નેટ નખાવી છે ને આવડિયા, એટલે તમને નહીં દેખાય, બટ મસ્ત તડકો તડકો છે.
મને ખબર નથી હું કરતી એટલે મેં ન કર્યું.
12:30.
હમણાં એ વાત જ, તારે જમવાનું બનાવી રાખીને કા પરો ભૂખ લાગી છે.
મને ભૂખ કેવી લાગી મમ્મા.
મને લાગી એટલે મને ભાત દેખાય ને તો મેં લઈ લીધા.
મને મમ્મા અત્યારે રેટી ખાય છે, ભૂખ લાગી હતી એને. અને હું દીદી અત્યારે રોટલી બનાવશે નહીં.
મારે હામું જો તો આખી આખી આખું કરી દો.
તો એમ કે તો નીચે નાખો એમ હું માંગતે જાઉં તો ચીરી નાખો એમ કરીને કીધું.
નીંદર આવે છે.
ના પાડી.
સો ગાઈઝ, અમારું લંચ બનીને રેડી થઈ ગયું. જમવા બેસી ગયા અને આજે લંચમાં છે ઘી ગોળ રોટલી અને પાપડ. ખુશીએ રોટલી બનાવી છે, જો આવી શીખે છે.
તો ક્યાંય
સરસ ગોળ થવા માંડી હવે.
આવડા આવડી ના ચડી ગઈ બહાર ગઈ.
ગોળ થાય છે પણ થોડીક એવી મોટી અને થોડીક એવી જાડી, બસ એટલો ફરક છે ખાલી, એવી થાય છે.
મીનાબેન, તમને પગ દુખે છે મીનાબેન?
ના ના, એને માથું દુખે હાલે તો પગ દાબુ.
મને પગ દુખે મમ્મા.
આ ગોજાન તને કોઈ દબાવવાનું કીધું?
કીધું બાપા, તાર પગ દુખે?
સો ગાઈસ, કાલનો વિડીયો આજે કન્ટિન્યુ થાય છે. કાલે સવારમાં બોટલ ચડાવી હતી, પછી I think 4 વાગે મારી તબિયત વધારે ખરાબ થઈ ગઈ અને 4 વાગે કાલે અમે હોસ્પિટલમાં એડમીટ થયા હતા. અત્યારે જો બાટલાને બધું પૂરું થયું છે અને અત્યારે વાગી ગયા છે સાંજના 7:45 અને બસ હવે કલાકની અંદર અમારે અહીંયાથી ડિસ્ચાર્જ કરવાનું છે. 9 વાગે મને રજા આપી દેશે. તો બહુ એટલે બહુ કાલનું બધું ચાલુ છે, બધી બોટલ ચડાવવાનું ને એવું બધું, અને બસ હવે સારું થઈ ગયું છે તો હવે અહીંયાથી નીકળવાનું છે. જો અહીંયા મારા નણંદબા બેઠા છે. સવારે મારા બેન આવ્યા હતા, આજે એ આવ્યા છે. બેસી બેસીને બધા થાકી ગયા અહીંયા કાલના. તો હવે સારું થઈ ગયું છે કા? હવે તો ઘરે નહીં વાંધો આવે ને?
નો વાંધો આવે.
હવે સારું થઈ જાય. હવે તડકાનું પાણી બોડીમાં ઘટી જાય છે. બોટલ કેટલી બધી 8-10 ચડાવી દીધી છે, એટલે અત્યારે તો સારું થઈ ગયું છે. તો બસ થોડીક વારમાં હવે અહીંયાથી નીકળી છે. તો બોલવાની એનર્જી આવી ગઈ, કાલે સાવ એનર્જી નહોતી. ચાલો તો હવે ડાયરેક્ટ મળશું ઘરે જઈને. સો ગાઈસ, 10:30 વાગી ગયા છે રાતના અને જો હવે પિન ને બધું નીકળી ગયું છે. અત્યારે જસ્ટ કાઢ્યું અને હવે બસ અહીંયાથી ડિસ્ચાર્જ થાય છે અને હવે ઘરે જાય છે. 10:30 વાગી ગયા, 10:45, 11 વાગે ઘરે પહોંચશું. તો ફાઇનલી મારી સોય નીકળી ગઈ છે. દુખાવો બહુ થાય છે અત્યારે, હાથને બધું સોજી ગયું છે. પણ અહીંયાથી ઘરે જશો ને એટલે બધું ઓટોમેટિક સારું થઈ જશે. હોસ્પિટલમાંથી ઘરે જઈને એટલે અડધા સાજા થઈ જાય. તો અત્યારે તો કાંઈ વાંધો છે નહીં, સાવ ફાઇનલ રેડી થઈ ગયું છે અને બસ હવે થોડીક વારમાં નીકળી છે અહીંયા. સો ગાઈસ, 11:30 વાગી ગયા છે, જસ્ટ પહોંચ્યા અમે ઘરે અને રસોઈ તો ખુશી જ ઓલરેડી બનાવી જ નાખી છે, શાક ને સંભારો ને એવું, અને બાકી રોટલી બનાવવાની બાકી છે.
અહીંયાથી હજી કાચી.
તો બે બે બાપ દીકરી મળીને રોટલી બનાવે છે.
જો જો પડ્યું.
રોટલી ગરમ ગરમ ખાવી હોય એટલે રોટલી ખુશીએ બાકી રાખી હતી, બાકી રસોઈ બની ગઈ. અને મારા માટે મગ બફાય છે અત્યારે, મારા મગ ખાવાના છે.
કેમ?
તારે ખાવાનું છે?
ખાવાનું નથી, બસ આવું ખાવાનું છે થોડું થોડું. હવે બહુ ભૂખે લાગી છે.
તારે રોટલી ખાવી છે?
કાલ બપોરે ખાધું તું, પછી તો કંઈ ખાધું નથી કાલ બપોરથી અત્યાર સુધીમાં.
કાલ બપોરે ખાઈને ગયા તા અહીંથી.
બે રોટલી ખાઈને ગઈ હતી.
મેં તો ખાધું તું ને, સાંજે પાણીપુરી ખાધી હતી, બપોરે છે ને ખાધું
તમે તો ખાવા જ ને.
થોડીક એ ખાધી હતી, મને કઈ ભૂખ નથી લાગી.
પછી આવી રોટલી ન હાલે.
હા, એ થઈ ગઈ માથી વણાણ જ
ખુશી છે ને હમણાં 2 દિવસ રોટલી બનાવી ને કાલ બપોરે એને બનાવી, મને મજા નહોતી ને એટલે, અને આજે બનાવી તો હવે એને ઘણી બધી આવડી ગઈ બનાવતા, ગોળ થવા માંડી હો ખુશી.
વણાણ નો ફેરવી પ્રેક્ટિસ.
જેઠાલાલની જેમ પ્રેક્ટિસ.
પ્રેક્ટિસ.
પ્રેક્ટિસનું હોય એટલે હે ને અય્યર એમ કે જેઠાલાલ પ્રેક્ટિસ नहीं प्रैक्टिस, तुम प्रैक्टिस को बार बार बोलोगे ना तो उसकी प्रैक्टिस हो जाएगी. એવું કે બહુ મસ્ત એપિસોડ છે.
ચાલો તો હવે રોટલી બની જાય ને મારા ભાત બની જાય ને પછી ભાત નહીં, સોરી, મગ બની જાય ને એટલે
અહીંયા બંધ ફરે.
અચાનકમાં ઉડીને આવે લે આપણે.
જમી લઈ. ઘરે આવી એટલે સુકૂન મળે, સુકૂન. આમ આવીને ડાયરેક્ટ કિચનમાં એમ થાય ઓલું મૂકી દે, ઓલું મૂકી દે, કામ કરવા માંડે એવું થાય. દવાખાને હોય ને તો બીમારની ફિલિંગ આવે ને કાંઈ ન થાય. અહીંયા આવીને સીધું એવું આમ સારી ફિલિંગ આવવા માંડે ઘરે આવે એટલે.
આવું ખુશીની હેલ્પ કરે.
12 વાગ્યા હો ખુશી. હવે જો ઘડિયાળમાં હજી જમવાનું હાલે છે અમારે.
બઈને મોડું ને પાછું.
2 વાગે શું ફેર પડે?
હા, ક્યાં જાવ લે?
શાક એ સરસ હતું અને સંભારો ખુશીએ બનાવ્યો. કમ્પ્લીટ ડીશ બનાવી હો ખુશી, મસ્ત.
ખુશી.
મીના બેને કીધું તું, મીના ગોરીએ કીધું તું, મીના ગોરીએ.
ભલે ને તે કીધું તું, કીધું તું, પણ બનાવ્યું મોટી વાત છે ને એમ.
એમાં હું મોટી વાત તો બનાવ.
તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 12 અને છે ને અમારા કપડાં ધોવાઈ છે હતા. અમે મારું એને હક જ નથી, એને કામ કરવું જ પડે એમ. તો એના કપડાં ધોવા નીકળે, હજી ધોવાના નથી, 12 વાગી ગયા છે. બાકી મને રેડી છે ને એ જો રેડી તો સુઈ ગયા છે, એટલે હું ફોન જોઈ દઈ. અને પૂરોભાઈ અમારા ગયા છે માસીની ઘરે. બ્લોગને એન્ડ કરી દઈએ. 2 દિવસનો આપણે ભેગો કર્યો હતો, તો તમને આ બ્લોગ કેવો લાગ્યો હોય એ કહેજો. બાકી તમને મળશું જલ્દીથી એક નવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. એ સોરી, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, આવજો.